મોટરસાયકલની ચાવીથી હત્યા, યુવકની હત્યાનું ચોંકાવનારું કારણ. નમસ્કાર મિત્રો, ક્રાઇમ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. મિત્રો, ચાવીનો ઉપયોગ સામાન્ય રીતના ઘર કે તાળું ખોલવા માટે થતો હોય છે. વધુમાં ચાવીનો ઉપયોગ બાઇક, એક્ટિવા કે કારમાં થતો હોય છે. પરંતુ ચાવીથી કોઈ માણસની હત્યા થઈ હોય તેવું તમારા માનવામાં આવે? તમારા માનવામાં પણ ના આવે તેવી ઘટના બની છે અમદાવાદના નિકોલમાં. એક તરફી પ્રેમમાં પાગલ યુવકની એક વ્યક્તિએ ચાવીથી હત્યા કરી નાખી. શું છે સમગ્ર મામલો? આ યુવકની હત્યા શા માટે કરવામાં આવી તે આપણે જોઈએ વિગતવાર. અમદાવાદના નિકોલ પોલીસની કસ્ટડીમાં ઈજાગ્રસ્ત હાલતમાં દેખાતા આ યુવકનું નામ હર્ષ જીતુભાઈ પરમાર છે. આ યુવકે ભાવેશ શ્રીમાળી નામના યુવકની સરા જાહેર હત્યા કરી નાખી, તેથી તેની ધરપકડ કરવામાં આવી છે. ઘટનાની વાત કરીએ તો શનિવાર બપોરના 3 વાગ્યાની આસપાસ ભાવેશ શ્રીમાળી ઘરેથી નીકળ્યો હતો અને 3:45 વાગ્યાની આસપાસ પિતાને તેમના જ ફ્લેટમાં રહેતી સંજના નામની યુવતીએ ફોન કરી નિકોલમાં નેન્સી બ્યુટી પાર્લર પાસે બોલાવ્યા હતા. ભાવેશના પિતા મહેશ શ્રીમાળી ત્યાં પહોંચતા ભાવેશ ઇજાગ્રસ્ત હાલતમાં હતો. આસપાસના લોકોએ તેમને જણાવ્યું કે તેમના જ ફ્લેટમાં અન્ય બ્લોકમાં રહેતા હર્ષ ઉર્ફે જીગો પરમાર સાથે ભાવેશનો ઝઘડો થયો હતો. બંને વચ્ચે મારામારી પણ થઈ હતી. જે સમયે હર્ષે ભાવેશ પર તીક્ષ્ણ હથિયારથી છાતીના નીચેના ભાગ પર હુમલો કર્યો હતો. લોહી લુહાણ હાલતમાં ભાવેશને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જો કે ફરજ પરના તબીબોએ ભાવેશ શ્રીમાળીને મૃત જાહેર કરતા આ મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે.
ભાવેશભાઈ શ્રીમાળી, ઉંમર વર્ષ 31 નાઓ, 3એક વાગ્યાના અરસામાં તેઓના પિતાશ્રી અને આ કામના જે ફરિયાદી છે મહેશભાઈ શ્રીમાળી પોતે બહાર જઈને આવે છે તેવું જણાવી અને પોતાનું મોટરસાયકલ લઈને બહાર નીકળેલા હતા. ત્યારબાદ થોડા સમય પછી ફરિયાદીની બાજુમાં જ રહેતા સંજનાબેન નાઓએ ફોન કરીને જણાવેલ કે સોસાયટીની બહાર આવો, જેથી આ કામના ફરિયાદી તેઓ ઘરેથી નીકળી અને ફોર્ચ્યુન સર્કલથી આગળ આવેલ નેન્સી બ્યુટી પાર્લરની આગળ પહોંચે તો ત્યાં માણસોનું ટોળું એકત્રિત થયેલ હતું અને ફરિયાદીના પુત્ર હતા એ લોહી લોહાણ અવસ્થામાં ત્યાં પડેલા હતા. ત્યારબાદ તેઓને જાણવા મળેલ કે તેઓની સોસાયટીમાં જ રહેતા હર્ષ જીતુભાઈ પરમાર નાએ નાનો ઝઘડો થયેલ તેઓના પુત્ર સાથે અને તેને છાતીથી નીચેના ભાગે એક ઘા મારી દીધેલ છે તીક્ષ્ણ હથિયારથી. ત્યારબાદ મહેશભાઈ શ્રીમાળી નાઓના પુત્રને 108 મારફતે સિવિલ હોસ્પિટલ અસારવા ખાતે લઈ ગયેલ, જ્યાં ફરજ પરના ડોક્ટરશ્રીએ તેઓને મરણ જાહેર કરેલ. જે અનુસંધાને ફરિયાદીની ફરિયાદ આધારે નિકોલ પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 103(1) તથા જીપીએક્ટ કલમ 135(1) મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે.
સાહેબ, હત્યાનું કારણ શું સામે આવ્યું છે? શા માટે હત્યા કરી?
બંને વચ્ચે શું પરિચય હતો આરોપી મૃતક વિશે?
આરોપી અને મૃતક બધા એક જ સોસાયટીમાં રહે છે અને અગમ્ય કારણોસર હત્યા થઈ છે અને હાલ એની તપાસ તજવીજ ચાલુમાં છે. આરોપીને રાઉન્ડ અપ કરવામાં આવેલી છે.
હા સાહેબ, જે યુવતી બાઇક ઉપર બેઠી હતી તે આ મૃતકને ઓળખે છે કે નહીં? બંને વચ્ચે શું પરિચય હતો? બોલાચાલી થઈ હતી થોડા સમય એટલે આ હત્યાનો બનાવ બન્યો તે પહેલા એ વિગત શું છે?
જે મૃતક યુવક ખરો એ અને જે બાઇક પાછળ જે છોકરી જે સંજના કરીને છે એ બેસેલા હતા, તેઓની અગાઉ કોઈ બાબતે માથાકૂટ થયેલી હતી જે મરણ જનાર છે એની સાથે. બનાવમાં એવું છે કે જ્યારે જે મૃતક ખરા અને જે આ સંજના કરીને છોકરી અને જે આરોપી હર્ષ જીતુભાઈ પરમાર નાઓ બાઇક ઉપર નીકળેલ હતા અને જાહેર જગ્યા ઉપર જે ખરું ત્યાં મૃતક પણ ત્યાં પહોંચેલ અને બંને વચ્ચે બોલાચાલી અને ઝઘડો થયેલ, જેમાં મારામારી થયેલ બંને વચ્ચે. અને ત્યારબાદ જે આરોપી ખરા હર્ષ પરમાર નાઓએ તીક્ષ્ણ હથિયારથી મૃતકને મારેલ, જેના અનુસંધાને તેઓને 108 મારફતે હોસ્પિટલ લઈ ગયેલા, ત્યાં તેઓને મૃત જાહેર કરવામાં આવેલ.
પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ભાવેશ શ્રીમાળી નિકોલમાં તાપી એપાર્ટમેન્ટ ખાતે રહેતો હતો અને તેના જ ફ્લેટમાં રહેતી સંજના નામની યુવતીને એકતરફી પ્રેમ કરતો હતો. સંજનાને તેના સમાજના યુવક સાથે સગાઈ થઈ ગઈ હતી, છતાં તે યુવક સંજનાને હેરાન કરતો હતો. શનિવારે પણ સંજના હર્ષ પરમાર નામના યુવક સાથે બહાર જઈ રહી હતી ત્યારે ભાવેશ શ્રીમાળીએ બંનેના રસ્તા પર રોકી ઝઘડો કર્યો હતો, જે દરમિયાન બંને વચ્ચે મારામારી થતાં આ બનાવ બન્યો હતો. જોકે પોલીસે આ મામલે સંજનાનું નિવેદન લેવાની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનામાં મોતને ભેટનાર ભાવેશ શ્રીમાળી પિરામલ ફાઇનાન્સ કંપનીમાં મેનેજર તરીકે નોકરી કરતો હતો, જ્યારે હર્ષ પરમાર ટીસીએસ કંપનીમાં સિક્યુરિટીમાં નોકરી કરે છે. તેવામાં આ હત્યા પાછળનું ખરું કારણ શું છે તે જાણવા પોલીસે ઘટના સમયે હાજર યુવતીની પૂછપરછ હાથ ધરી છે. યુવતીની પૂછપરછમાં આ બનાવ પાછળની સાચી હકીકત સામે આવશે. હાલ તો પોલીસે આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. તેવામાં તપાસમાં કેવા ખુલાસા થાય છે તે જોવાનું રહ્યું. અમદાવાદથી સંવાદદાતા અતુલ તિવારીનો અહેવાલ.